નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Nandesari police station વિસ્તારમાં દામાપુરા ગામમાં મહાદેવ મંદિર પાછળ ચાર રસ્તા પાસે જયદીપ નામના યુવકે બાઇક અથડાવીને ઝઘડો કર્યો હતો. ધીરજસિંહ ગુલાબસિંહ ગોહિલ જ્યારે ઘરની બહાર બેઠા હતા ત્યારે જયદીપ નામના યુવકે બાઇક અથડાવીને ઝઘડો કર્યો હતો. જયદીપે તેના ઘરના લોકોને બોલાવી ઝઘડો કર્યો અને છૂટા હાથની મારામારી કરી હતી. ધીરજ અને તેની માતા અને ગુલાબસિંહને ઈજાઓ પહોંચતા શ્રીજી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. નંદેસરી પોલીસને ઘટનાની જાણ થતાં નંદેસરી પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી.
હું ઘેરથી એમને ફોન કરીને કહ્યું કે પપ્પા, આ રીતે આપણા ધીરજને મારે ચાલુ ચાલે પ્રવીણ, મીના, પછી કોમલ અને એનો છોકરો આપણે જયદીપ, આ લોકોએ મારે પપ્પા એટલે તમે ઘરે આવો. એટલે હું પાણી ટાંકી આગળ ચાર રસ્તા આપણે ચાની ચાની લાવી. એટલે તેથી હું આવ્યો ત્યાં ધીરજને મારેલો હતો અને પાવડાથી મારેલું મારા છોકરાને કર્યું. પછી એ લોકો ચાર ચાર આવી અને મારા ઘેરથી મારી મને દત પાડી દીધા અને હાથમાં ફ્રેક્ચર વાગેલું છે, પછી પગમાં પણ વાગેલું છે અને છાતીમાં પણ દુખાવો છે અને આજે કપડાં પણ લોહીવાળા છે અને મારા પત્નીને વધારે વાગેલું છે, એટલે ધીરજને વધારે વાગેલું છે.
મારા ઘરવાળા છે તે બહાર મારા બાળક છોકરાઓને રમાડતા હતા બહાર, તો તે ત્યાં આગળ રમાડતા હતા બહાર અમારા ઘરના આંગણામાં. તો મારા છોકરા રમાડતા હતા, તે એવો બાઇક જે જયદીપ કરીને છે જે છોકરો, એ એનું બાઇક લઈને ત્યાંથી નીકળ્યો તો મારા ઘરવાળાના હાથે એનું સ્ટેરિંગ ગળી ગયું. તો એવો એને સામેથી ગાર બોલ્યો, અપશબ્દ બોલ્યો છે. તો પછી પેલા તો મારા ઘરવાળા પણ એવું કહ્યું, એવું કેમ બોલો છો એમ. તો પેલો ડાયરેક્ટ બાઇક ઉપરથી નીચે ઉતરીને એના મમ્મી પપ્પા એટલે કે મીનાબેન, પછી પ્રવીણભાઈ, કોમલબેન અને જયદીપભાઈ, એ ચારેય મળીને, હું તો અંદર ગઈ હતી તે ખાલી ત્યાં સુધીમાં તો એ ચારે ચાર મારા ઘરવાળા જોડે, મારા હસબન્ડ જોડે મતલબ કે આવીને એમને લાતોથી માર્યા છે અને માથામાં બહુ જ વધારે ઈજા થઈ છે, એમને પછાડ્યા છે અને પાવડો અને એમના હથિયારો લઈને જ આવ્યા હતા. એ લોકો મારા ઘરવાળાને મારવાના ઈરાદાથી જ આવ્યા હતા, પૂરેપૂરા વિચારી લીધું હતું કે એને આજે પતાવી દઈએ એમ, એવું વિચારીને જ એમને માથામાં પણ માર્યું છે, એમને ઈજા થઈ છે અને પાવડા અને દંડા એનાથી લઈને એમને ઈજા કરી છે અને લાતો પણ બહુ મારી છે, એમને કચ્ચર માર માર્યો છે એમને. હા, અહીં હોસ્પિટલમાં આવ્યા પછી કરી, દવાખાને આવ્યા પછી કરી છે. કે તે સમયે તો હું હું પણ ગભરાઈ ગઈ હતી થોડી, કે મારા હસબન્ડને માથામાંથી એટલું બધું લોહી નીકળી ગયું હતું એટલા માટે. તો પછી એમને બચાવ બચાવ કરતી વખતે મેં મારા સાસુ સસરા જે ગલ્લા દુકાને હતા, ઘરે કોઈ નહોતું, હું અને મારા છોકરા અને મારા ઘરવાળા જ હતા. એ એમના બચાવમાં મેં ફોન કર્યો, પછી મમ્મી પપ્પા આવ્યા. પછી મમ્મી પપ્પાને પણ એમને વધારે ઈજા કરી છે, મમ્મીને પાવડાથી માર્યું છે અને પપ્પાને દાંત પણ પાડી નાખ્યા છે. આવું વારે ઘડીએ કરે છે. હું અને મારા છોકરાઓ ઘરે અલે મતલબ કે એકલા હોય છીએ અને એ લોકો આ ત્રીજી વખતનું એવું કર્યું છે. જ્યારે ઘરમાં કે ફળિયામાં કોઈ ના હોય ને ત્યારે જ એ લોકો આવું કરે છે. અને જ્યારે ત્યારે ધમકી આપે છે કે એ લોકોને અમે મારી જ નાખીશું, આને જાનથી મારીશું એમ એવી ધમકી આપે છે. સામે સામે ચાલીને ધમકી આપે છે અને એ રીતે જ એમને જ્યારે હતા ઈજા થાય, એમને ઘા થાય એવી જ માર મારે છે.